માળિયાહાટીનામાં વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત નારી વંદનાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ધારાસભ્ય ભગવાનજી કરગઠિયા, પ્રાંત અધિકારી, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિતના ઉપસ્થિત રહ્યા હતા. નારી પગભર બને, નારી સ્વનિર્ભર બને તે અંતર્ગત આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્કૂલના વિદ્યાર્થીનીઓએ હાજરી આપી સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. સાથે આંગણવાડીના બહેનોએ પણ મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં મોમેન્ટો અને પુષ્પગુચ્છથી આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. જન જન સુધી અને છેવાડાના લોકો સુધી સત્ય હકીકતનો સંદેશો પહોંચાડનાર મોટાભાગના પત્રકારોને આ તકે આમંત્રણ આપવામાં નહોતા આવ્યા. પત્રકારોને આ કાર્યક્રમથી કેમ દૂર રાખવામાં આવ્યા અને કોણે દૂર રાખ્યા તેવો પ્રશ્ન હાલ ઉદ્ભવી રહ્યો છે.
ભગવાનજીભાઈ કરગઠિયા, ધારાસભ્ય, માંગરોળ. આજ રોજ માંગરોળ મત વિસ્તારના માળિયા મુકામે વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિને વંદન નામનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું, જે કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર દ્વારા આનું આયોજન કરવામાં આવેલું છે. ઓછામાં ઓછી 3થી 3,500 બહેનોએ આમાં ભાગ લીધો છે અને નારી શક્તિનો, નારી પગભર થાય, નારી સ્વનિર્ભર બને એના માટેનું તમામ માર્ગદર્શન આપવામાં આવ્યું, જેમાં પ્રાંત અધિકારી ભાલાડા મેડમ, તાલુકા વિકાસ અધિકારીજી, મામલતદારશ્રી તથા ટીડીઓ સાહેબ હાજર રહ્યા અને તાલુકાના તમામ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, ચૂંટાયેલા તમામ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સભ્યો અને પંચાયતના સભ્યો સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા અને સારી રીતે આ કાર્યક્રમનું આયોજન થયું અને સારી રીતે કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો.